મિત્રો આજના આ વિડીઓમાં આપણે શ્રાવણ માસમાં સાતમના દિવસે કરવામાં આવતું વ્રત શીતળા સાતમ વિશે વાત કરવાના છે આ વ્રતનો મહિમા અને વ્રત કથા એટલે કે શીતળા માં વાર્તા સાંભળીશું તો જે કોઈ બહેનો વ્રત કરતા હોય ન કરતા હોય માત્ર આ શીતળા માતાની વાર્તા સાંભળે છે તો પણ તેને શીતળા માતાના આશીર્વાદ મળે છે કે જેનાથી આપણું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે છે અને નિરોગી સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે

હવે આપણે શીતળા માતાની વાર્તા સાંભળીએ શીતળા સાતમ ની વાર્તા સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે તો બોલીએ શીતળા માત કી જય એક ગામમાં એક ડોશીમાં તેમના બે દીકરાની વહુઓ સાથે રહેતા હતા પરંતુ તે ત્રણેય વિધવા હતા મોટી વહુ સ્વભાવે ઝઘડાખોર અને ઈર્ષાળુ હતી જ્યારે નાની વહુ તેનાથી સાવ અલગ સ્વભાવની હતી તે ભલી ભોળી અને પરોપકારી હતી પારકાના દુખે દુખી થનારી હતી એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો અને રાંધણ છઠનો દિવસ આવ્યો નાની વહુ રાત્રે રસોઈ બનાવી રહી હતી અને મોડી રાત થવાતી તે ખૂબ જ થાકી પણ ગઈ હતી જ્યારે તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યારે તેનો દીકરો રડવા લાગ્યો એટલે તેણે ચૂલો ઠારવાનું કામ પડતું મૂકીને દીકરાને છાનો રાખવા લીધો આખો દિવસ કામ કરવાથી તે એટલી બધી થાકી ગઈ હતી કે તેની પણ આંખ મળી ગઈ અને તેને ઊંઘ આવી ગઈ અને આ કારણે ચૂલો ઠારવાનું ભૂલી ગઈ અને ચૂલો સડકતો જ રહી ગયો મધ્યરાત્રિ થઈ એટલે સિતરા માતા ઘરે ઘરે ચૂલા પર રાખેલું ઠંડુ જમવા નીકળ્યા ફરતા ફરતા તેઓ નાની વહુના ઘરે આવ્યા પરંતુ નાની વહુના ઘરે તો સળગતો ચૂલો જોઈને તેઓ તેમાં આડોટ્યા અને તેમનું શરીર દાજ્યું એટલે ક્રોધિત થયેલા શીતળા માતાએ શ્રાપ આપ્યો કે જેમ મારું શરીર બળ્યું છે તેમ તેનું પેટ બળજો અને આમ શ્રાપ આપીને શીતળા માતા તો ચાલ્યા ગયા સવારે જ્યારે નાની વહુની આંખ ખુલી ત્યારે તેણે જોયું કે તેનો દીકરો બળીને ભસ્મ થઈ ગયો છે અને ચૂલા તરફ નજર કરતા તે સમજી ગઈ કે આખી રાત્રિ ચૂલો સળગતો રહી ગયો એ ભૂલનું આ પરિણામ છે આંખમાંથી આંસુની ધારા વહેવા લાગી અને રડતી રડતી સાસુમાં પાસે ગઈ અને આખી વાત કહી સંભળાવી સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે વહુ બેટા ગભરાઈશ નહીં શીતળા માતા ખૂબ જ દયાળુ છે તું તેમની પાસે જા અને પોતાની ભૂલ કબૂલીને માફી માંગી લે એટલે માં જરૂર તારા દીકરાને સજીવન કરશે

નાની વવોએ પોતાની આપ વિધી કહી સંભળાવી ત્યારે તલાવડીઓએ પણ વિનંતી કરી કે બહેન તું શીતળા માતાને અમારા પાપ વિશે પણ પૂછતી આવજે ને કે જેથી અમને મુક્તિ મળે નાની વવોએ તો હા પાડી અને આગળ વધી આગળ જતા તેને રસ્તામાં બે આખલા મળ્યા કે જેમના ગળામાં ઘંટીના પડ બાંધેલા હતા અને તેઓ સતત લડ્યા કરતા હતા તેમણે પણ નાની વવને પોતાની વ્યથા જણાવી અને પોતાના દુઃખનું કારણ પૂછી આવવા કહ્યું નાની વવે તેમને પણ હા પાડી અને માથે ટોપલો મૂકીને આગળ ચાલતી થઈ થોડે દૂર એક બોરડીના ઝાડ નીચે એક વૃદ્ધ અને ગંદા કપડાં પહેરેલા ડોશીમાં બેઠા હતા તેઓ બે હાથે પોતાનું માથું ખંજવાળતા હતા તેમણે નાની વવને જોઈને કહ્યું કે બાઈ આમ રડતા રડતા ક્યાં જાય છે નાની વવે પોતાની વ્યથા કહી સંભળાવી ત્યારે ડોશીમાં બોલ્યા કે બહેન તને ઉતાવળ હોય તો પણ જરાક મારું માથું જોઈ આપને નાની વવને ઉતાવળ હોવા છતાં તેના દયાળુ સ્વભાવને કારણે પોતાના મૃત દીકરાને ડોશીના ખોડામાં મૂકીને તેમના માથામાંથી જૂ અને લીખો વીણવા લાગી જેમ જેમ તે ઝૂ કાટતી ગઈ તેમ તેમ ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થતી ગઈ થોડીવારમાં તેમની ખંજવાળ મટી ગઈ અને નાની વવને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો આશીર્વાદ મળતા જ એક ચમત્કાર થયો ડોશીમાના ખોળામાં રહેલો નાની વહુ નો મૃત દીકરો જીવન થયો હાથ પગ હલાવા લાગ્યો અને રડવા લાગ્યો એટલે નાની વહુ ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત શીતળા માતા જ છે તે તરત જ તેમના ચરણોમાં ઢળી પડી અને માફી માંગી તે જ ક્ષણે ડોસીમાના સ્થાને તેજસ્વી પ્રકાશ ફેલાયો અને સીતળા માતા પોતાના મૂળ સ્વરૂપે પ્રગટ થયા ત્યારે નાની વહુ માતાના ગુણગાન ગાતા બોલે છે શીતલે તમ જગન્માતા માતા શીતલે તમ જગત પિતા શીતલે તમ જગત દાત્રી શીતલા નમો નમઃ એટલે કે હે શીતળા માતા તમે આ સંસારના આદિ માતા પિતા અને સમગ્ર જગતને ધારણ કરનારા દેવી છો તેથી હું તમને વારંવાર નમસ્કાર કરું છું પછી માતાએ નાની વહુને આશીર્વાદ આપ્યા અને નાની વહુએ તલાવડી અને આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું એટલે સીતરામાએ કહ્યું કે ગયા ભવમાં તલાવડીઓ સોક્યો હતી કે જે હંમેશા લડતી રહેતી અને કોઈને છાસ આપતી ન હતી અને આપે તો પણ પાણી નાખીને આપતી એટલે આ ભવમાં તેનું પાણી કોઈ પીતું નથી તે તલાવડીનું પાણી ચારેય દિશામાં છાટીને તું ખોબો ભરીને પીજે એટલે તેનું પાપ દૂર થશે જ્યારે આખલાઓ ગયા જન્મમાં દેરાણી જેઠાણી હતા કે જેઓ કોઈને દડવા ખાંડવા આપતા ન હતા એટલે આ જન્મમાં તેઓ આખલા બન્યા છે આખલાઓના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે એટલે તેઓ લડતા બંધ થઈ જશે નાની વહુ તો અત્યંત પ્રસન્ન થઈ પોતાના જીવન દીકરાને લઈને ઘરે પાછી ફરી

તેને જાણી જોઈને ચૂલો સડકતો રાખીને સુઈ ગઈ એટલે રાત્રે જ્યારે સીતળા માતા આવ્યા ત્યારે તે અને તેમણે મોટી વવને પણ એ જ આપ્યો કે જેણે મારું શરીર એવું એનું અંતર બીજા દિવસે મોટી વવે જોયું તો તેનો દીકરો બળીને ભસ્મ થઈ ગયો હતો પણ તે રડવાને બદલે ખુશ થઈ કારણ કે તે માનતી હતી કે હવે તેને દેરાણીની જેમ સીતળા માતાના આશીર્વાદ મળશે પરંતુ તેનામાં દયા અને શ્રદ્ધા ન હતા તે પણ દિરાણીની જેમ પુત્ર ટોપલામાં લઈ ચાલી નીકળી રસ્તામાં તેને તલાવડીઓ મળી તેને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે મોટી બોવે મો મચકોડતા કહ્યું કે તમારે શું પંચાત જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે અને હું સિતરા માતાને મળવા જાઉં છું એટલે તલાવડીઓએ વિનંતી કરી કે બહેન અમારું પણ એક કામ કરતી આવજે ને પણ મોટી વહુએ તો તરત જ ના પાડી દીધી આગળ તેને બે આખલા મળ્યા તો મોટી વહુએ આખલાઓને પણ તેમનું કામ કરવાની સ્પષ્ટ ના પાડી દીધી આગળ જતા ઝાડ નીચે ડોસીમાં સ્વરૂપે સીતળા માતા માથું ખંજવાડતા બેઠા હતા તેમણે આ મોટી વહુને માથું જોયા પાનું કહ્યું પણ મોટી વહુએ તો ગુસ્સે થઈને ના પાડી દીધી અને કહ્યું કે હું કાંઈ નવરી છું કે હું તારું માથું ખંજવાડ્યા કરું જોતી નથી કે મારો દીકરો મરી ગયો છે આમ છણકો કરતા તે આગળ ચાલી મોટી વહુ તો આખો દિવસ ભટકી પરંતુ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં અને રડતી ઘરે પાછી આવી અને ઘરે આવી બધી વાત કરી આમ નાની વહુની દયા અને ભક્તિને કારણે તેને ફળ મળ્યું જ્યારે મોટી વહુને તેના સ્વાર્થ અને દુષ્ કારણે કંઈ પ્રાપ્ત થયું નહીં એટલે દેખાદેખી અને સ્વાર્થી કરેલી ભક્તિ વ્યર્થ છે સાચું ફળ હંમેશા નિસ્વાર્થ ભાવ દયા અને શ્રદ્ધાથી કરવામાં આવેલા કર્મોનું જ મળે છે યે સિતળામાં તમે જેવા નાની વવને ફળ્યા એવું જ તમારું આ વ્રત કરનાર વ્રતકથા સાંભળનાર વાંચનાર વિડિયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ સિતળા માં તકી જય આ સાંભળી હશે તો જે લોકો આજે ઠંડુ જમતા હોય તે લોકો ને આ વાર્તા અચૂક મોકલી દેજો કે જેથી કરીને તે લોકો પણ આ વાર્તા સાંભળે અને શીતળા માતાના આશીર્વાદ મેળવી વ્રતનું સંપૂર્ણપણે ફળની પ્રાપ્તિ કરે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર